અત્યારે જીરું આપણે ઊભા હોય ને તોય દેખાય છે. આમ જો, એક નંબર, કાંઈ ન ઘટે જીરું. તમે જો, તો જો આ પાણી હેલું આવે છે અને આઈન પા જીરું છે. આ રહ્યું ઈ બીજા ખેતરમાં છે. આ રહ્યું ની જીરું છે બિરાદર. આમાં છે ને બાસાલી મૂકતા ભૂલી ગયો હો. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે જો હવાર હવારમાં વ્યાયો હો ખેતર, હવાર નથી પણ 8:30 થવા આવ્યા છે. એટલે કે આપણા સુરત દાદા જો સેજ ઉપર આવી ગયા છે અને ઇથીને સેજ ઉપર આવી ગયા, એટલે અહીંયા ઠેઠ આવી ગયા, બરાબર. અને તમને ખબર જ છે, મારે રોજ નાકાની જ બાકા ઝીકી બોલાવવાની, ખેતરમાં પાણી વારવા સિવાય મારે કાંઈ ધંધો છે નહીં. અને આજે એ જ ધંધો કરવાનો. પેલા ડેટકા તો ચાલુ કરી નાખે છે આપણે ખાણમાંથી. અને પહેલાં તમને બતાવી દઉં હવે કેટલુંક આપણે પાણીનો સ્ટોક રહ્યો છે, બરાબર. અને આપણે સૌથી પહેલાં જીરું વાવ્યું હતું, એ જીરું બતાવી દઉં. એમાં આપણે ચોથું પાણી વારી દીધું હતું અને કેવડું જીરું થયું છે એ બધી તમને અપડેટ આપી દઉં અને શું શું હજી આમાં જરૂર પડે એવું છે એ તમને જણાવી દઉં. તો પહેલાં તમે જીરું જોવો તો અત્યારે જીરું આપણે ઊભા હોય ને તોય દેખાય છે. આમ જો, એક નંબર, કાંઈ ન ઘટે જીરું. તમે જો, પાણી સહન કરી લીધું છે ચોથું, બરાબર. એટલે હવે કાંઈ લપ છે નહીં એટલી બધી જીરાની. આવી રીતે જો જીરું થયું છે જબર અને ફૂલ ગ્રોથમાં જીરું છે અત્યારે આપણું. હવે આને આ હુકી જાય, હજી સેજ લીલું છે, હુકી જાય પછી દવાનો રાઉન્ડ મારવો છે. ત્યાં સુધી હજી નથી દવાનો રાઉન્ડ મારવો, કારણ કે આ જો અમુક અમુક જીરું રહ્યું ને આ આમ કોકડાતું જાય છે, એ હુકી જાય પછી જોઈએ આપણે શું થાય છે. એટલે હજી આને કાંઈ લફ છે ને. એને કાં જુઓ તમે જીરું એક ફેરું સારું એવું થયું છે. બાકી હવે રામ રાખે એમ થાય, હવે શું થાય બીજું આગળ. તો હલકા બધે જુઓ જીરું આ રીતે છે. એક નંબર વ્યૂ આવે અત્યારે ખેતરનો. અને અહીંયા તો આપણે જો થોડીક મેથી વાવી, મેં તમને આગળના વ્લોગમાં બતાવ્યું. બાકી આ બધું ખેતર પીડું હિમણામ બા બાટી બોલાવે એવું, એટલે એ તો આગળ જોયું જાય છે, બીજું બધું તો શું હોય. પણ આ તમે એક ફેરું જોવો, જોરદાર જમાવટ છે જીરામાં, કાંઈ ઘટે એવું નથી. તો હાલો તમને હું અહીંયા લઈ જાઉં, ક્યાં ઓલો ડેટકો રહ્યો ને અહીંયા પાણી પાણી બતાવીએ ને પછી બીજા ખેતરમાં પાણી જાય છે ત્યાં નાકાની બોલાવી બાકા છે કે એમાં ખાતર નાખ્યું જીરામાં, એ તમને બતાવું. જોતા રહ્યો ને તમે. અને પેલા કીધું ઓલું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય જવાન જય કિસાન. તો હવે તમને એને આપણું જે જીરામાં બધે પાણી જાય ને એ બતાવી દઉં. એટલે ખાયણ છે અહીંયા, બરાબર. તો જો આ જાજી એટલી ખાયણ ખાલી થઈ જઈ છે, બરાબર. આમ જો પેલા તો આ બધે ભીરું હતું, પણ ઠેઠ જો અહીંયા પણ પાણી હતું. આ તમને હું ઝૂમ કરીને બતાવું, અહીંયા લગન, અહીંયા લગન આ પાણો નું દેખે, અહીંયા લગન પાણી હતું, ત્યાંથી છેક નીચે વહી ગયું છે. પણ એ તો હાલા રાખે. અને હાલો અહીં એક ડેટકો ચાલુ કરી નાખું, કારણ કે એક આપણે ઘઉંમાં પાણી જવા દીધું છે એક ડેટકાનું, જો આનું અને આનું એરંડામાં જાય છે. અને આનું છે ને આપણે જો આ બંધ એટલે અહીંથી આમ કરીએ એટલે થઈ ગયો ચાલુ.
આ ડેટકાનું જાય છે જીરામાં પાણી, બરાબર? તો હાલો, એ તમને બતાવું એ જીરું શું કરે છે, શું છે એ બધી પોઝિશન, બરાબર? જોતા રહ્યો તમે. તો અત્યારે આવી ગયો જ્યાં આપણે પાણી ચાલુ કર્યું, અહીંયા તમે ઓલું ડેટકો ચાલુ કર્યું એ જોયું, તો તમને પહેલાં બતાવી દઉં, બરાબર? તો જો આ પાણી હેલું આવે છે અને આની પાસે જીરું છે, આ રહ્યું એ બીજા ખેતરમાં છે. એટલે આમાં જો જીરું આ પ્રમાણેનું છે કાંઈક. અને આમાં આપણે છે ને ના ખાતર નાખ્યું, જો તમને આને કાંઈક ખાતર સારું બતાવું. આ જો, અને આ તમે આ જુઓ ને, આ અમુક અમુક જગ્યાએ જીરું નથી ઉગ્યું. જો અહીં પણ તમને બતાવી દઉં, જો આ રહ્યું નથી ઉગ્યું, કારણ કે આ ખારી જમીન એટલી છે એટલે જીરું નથી ઉગ્યું. જો એક અહીંયા પણ થોડુંક છે એવું, આમાં સાંઈક સાંઈક છે, બાકી ઉપર તો બધે સારું ઉગી ગયું છે. એટલે આપણે આ ખારી જમીન હતી થોડીક, એટલે એક કામ કર્યું, એને કે જો આગળ આપણે રૈડાનું વાવેતર કરી નાખ્યું છે, યાની કે રઈનું. એટલે આમાંય ખાતર નાખીને આપણે પઈ દીધી છે આ રઈ. અને આનકા જો આ જીરું એ બધું, અને આ બાસાલી મેં નિંદામણ કરી નાખ્યું છે. અને એક વસ્તુ તમને બતાવું, તમે જોતા રહ્યો, બાકી શોકિંગ ન થઈ જાવ તો કીજો. બાકી આ તમને શું દેખાય? આ રહ્યું, આ રહ્યુંની જીરું છે બિરાદર. આમાં છે ને બાસાલી મૂકતા ભૂલી ગયો હો. અને હવે છે જ મોટર થાય પછી નિંદામણનું રાખ્યું છે, કારણ કે આ ભાઈ ઉંબેરવું પડે એવું, એટલે પાણી પી દીધું છે અને પછી નીંદી નાખશું. જો આ એક, બે, ત્રણ પારિયા ને એક ઓલું રહ્યું ને હું રે હું, કારણ કે રઈમાંથી મેં રાતે પાણી વાર્યું ને ભૂલી ગયું યાર બાસાલીનો ડબ્બો ચાલુ કરતા. હવે બરાબર, એટલે આવું બધું કાંઈક થયું છે, ગડબડ ગોટો થઈ ગયો છે. અને કાંઈ વાંધો નહીં, તો હવે નીંદી નાખશું. બાકી આલપા બધા જો જીરું આવું છે ને અહીંયા જો લપમાં ને લપમાં એ કોરું રહી ગયું, પાછું પાણી આવવા દેવું પડશે, આવું બધું છે. તો આમાં કાંઈક આ પ્રમાણેનું જીરું છે અને આ રીતની રહી છે આનકા. જોવી શું કરે ભગવાન, બાકી આપણે તો મહેનત કરતા રહી હરવે હરવે, બીજું તો શું હોય. આ પાણી હાલો હવે જો. તો વાગી ગયા છે 5 વાગ્યા છે, કારણ કે 3:30 પાવર વાગી ગયો તો પછી થોડીક લાઈન ફેરવવાનું કામ હતું. અને પેલું તમને ખેતર બતાવી દીધું, બીજું ખેતરમાં ખાતર નાખીને ચોથું પાણી ચાલુ કર્યું હતું. અને અત્યારે આવી ગયો ત્રીજા ખેતરમાં, જે તમે આ પાછળ જોઈ રહ્યા હો. જો આમ તમને એક ફેર પાછળ વ્યૂ કેવો આવે, જો સૂરજ દાદા હાથમાં છે ને એવું બધું છે અત્યારે. તો આમાં આપણે ત્રીજું પાણી પાયું છે અને જરાક જીરું ઉગ્યું કે નહીં એ તો તમને બતાવવું પડશે ને. તો આવી રીતે ઉગતું આવે છે ને ઉગે છે ને એવું બધું છે. જો જો આ બધા આલપા જો આલપા ઉગે છે, આ બધું ઉગી ગયું છે. તો આવું બધું છે આ ખેતરમાં તો. અને આ છે જ આપણે ત્રીજું પાણી પાછળ પાયું હતું આ ભાગમાં. અને આલપા આપણે થોડુંક વહેલું પાઈ દીધું હતું, કારણ કે આમાં થોડુંક વધારે સુકાઈ ગયું હતું. આમાં પા નહીં હાવ, એટલે હાવ પા મિનિંગ ખેડામાં હાવ ઓછી કરી હતી એના માટે, સમજ્યા? તો આમાં છે જેના કરતાં સારો એવો જીરાનો વિકાસ છે. જુઓ તમને બતાવું અહીંયા પણ જો આ તો આ થઈ જાય છે, વાંધો નહીં આવે આમાં. બાકી નોરા પ્રોબ્લેમ છે. આ એક પાહું જીરું છે અને હજી આનાથી નહીં પાહું જીરું છે, પણ એ તો એક નંબર ઘૂઘરા જેવું ઉગ્યું છે. પણ એ થોડું ખેતર પાછું રહી ગયું, બહુ મોટું ખેતર નહીં, નાનું ખેતર છે, એટલે એ તમને પછી બતાવી દઈશ. બાકી આજનો વ્લોગ અહીંયા પૂરો કરી અને વ્લોગ કેવું લાગ્યું જરા કોમેન્ટમાં જણાવી દીજો. બાકી મળી આવા નવા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.